હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જાહેરાત ક્રમાંક 11થી લઈને 17 સુધીની અલગ અલગ ભરતીઓની જાહેરાતો આવી ચૂકી છે. આ પહેલાં પણ આપણે બે વિડીયો મૂકી દીધેલા છે અને ત્રણ વિડીયોમાં તમામ જાહેરાતો આપણે કવરઅપ કરી લીધી છે. અત્યારે વાત આપણે કરવાની છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત જાહેરાત ક્રમાંક 14થી લઈને 16 સુધીની. અને મિત્રો, આના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 3/12/2025 છે. Assistant Estate Officer, Assistant TDO, આ પોસ્ટ માટે મિત્રો જાહેરાત ક્રમાંક 14 આપેલો છે અને કુલ જગ્યા 7 છે. શૈક્ષણિક લાયકાત બીઈ સિવિલમાં કરેલું હોય અથવા કોઈપણ માન્ય સંસ્થાનો 10 વર્ષથી ઓછો ન હોય તેવો અનુભવ ધરાવનાર ડિપ્લોમા હોલ્ડર પણ ચાલશે. અને મિત્રો, પે મેટ્રિક્સ લેવલ 9 મુજબ એમનો પગાર 53,100થી લઈને 1,67,800 મળવાપાત્ર થવાનો છે. વયમર્યાદા 18થી લઈને 45 સુધી રાખવામાં આવેલી છે. ત્યારબાદની મિત્રો, જાહેરાત ક્રમાંક 15 અંતર્ગત ઇન્સ્પેક્ટર જગ્યાનું નામ છે અને જગ્યાની સંખ્યા કુલ 23 છે, જેની શૈક્ષણિક લાયકાત મિત્રો બીઈ સિવિલમાં કરેલું હોવું જોઈએ. એમનું પગાર ધોરણ પે મેટ્રિક્સ લેવલ 8 મુજબ મિત્રો 44,900થી લઈને 1,42,400 સુધી મળવાપાત્ર છે. વયમર્યાદા 18થી લઈને 45 સુધીની છે. ત્યારબાદનો મિત્રો જાહેરાત ક્રમાંક 16 છે, જેનું નામ છે સહાયક સબ ઇન્સ્પેક્ટર, જેની કુલ સંખ્યા 48 છે. અને મિત્રો, આ જગ્યાની શૈક્ષણિક લાયકાત DCE, Diploma in Civil Engineering, BE Civil અથવા તેનાથી ઉચ્ચ લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો આના માટે અરજી કરવા પાત્ર છે. પગાર ધોરણ મિત્રો પ્રથમ 3 વર્ષ માટે 49,600 અને ત્યારબાદ મિત્રો એમને પે મેટ્રિક્સ લેવલ 7 મુજબ પગાર ભથ્થા મળવાપાત્ર છે. અને ઉંમર મર્યાદા જોઈએ તો મિત્રો 18 વર્ષથી લઈને 45 વર્ષ સુધીના લોકો આમાં એપ્લાય થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય સૂચનાઓ તમને બીએમસીની વેબસાઇટ પરથી મળી રહેશે અને આપણા વિડીયોમાં હું પીડીએફ ધીમે રહીને સ્ક્રોલ કરું છું, જે તમે વિડીયો પોઝ કરીને વાંચી લેજો. અને જે લોકો પાસે બીઈ સિવિલ એન્જિનિયરિંગને લગતી લાયકાત હોય અથવા તો જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અથવા તો અનુભવ ધરાવતા હોય તે લોકો ચોક્કસથી એપ્લાય થઈ જજો. આજીવન નોન ટ્રાન્સફરેબલ જોબ રહેવાની છે. અમદાવાદ જેવા મેગા સિટીમાં મિત્રો, જોબ કરવાનો ચાન્સ મળવાનો છે. તો મિત્રો, આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, જો તમે પણ ઝડપી લેજો અને તમારા મિત્ર વર્તુળ, સગા વહાલાને પણ આ વિડીયો ચોક્કસથી શેર કરજો, જેથી કરીને કોઈ જરૂરિયાતમંદ લોકોને હેલ્પ મળી રહે. અને મિત્રો, હજી સુધી જો તમે ચેનલમાં નવા છો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.